ભરૂચના ઝાડેશ્વર રોડ પર ટ્રસ્ટની હોસ્પિટલમાં શાળા ચલાવતા હોવાના મુદ્દે આમ આદમી પાર્ટીએ કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
ગુજરાતમાં અગ્નિકાંડ જેવા કિસ્સાઓ બની રહ્યા છે, તેમાં બાળકોની સુરક્ષા સામે પણ સવાલો ઊભા થતા શાળાઓમાં પણ ફાયર એનઓસી ફરજિયાત કરવામાં આવી છે. છતાં પણ ભરૂચમાં ઘણી શાળાઓ ફાયર એનઓસી વિનાની છે અને બાળકોની સુરક્ષા થતી નથી. ઘણા મકાનો અને કોમર્શિયલ એરિયામાં પણ માત્ર રૂપિયા કમાવા માટે સ્કૂલ ચલાવવામાં આવતી હોવાના કિસ્સાઓ સામે આવ્યા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે અને સમગ્ર મામલો શિક્ષણ મંત્રી સુધી પહોંચ્યો છે. ભરૂચના ઝાડેશ્વર રોડ ઉપર આવેલ શબરી વિદ્યાપીઠમ સ્કૂલ ચાલી રહી છે અને તે સ્કૂલના 500 વિદ્યાર્થીઓ તેની સામે આવેલી ટ્રસ્ટ સંચાલિત અનંત ત્રિભુવનદાસ શાહ સંચાલિત આયુર્વેદિક હોસ્પિટલમાં ભાડેથી કેટલાક રૂમ રાખી ચલાવવામાં આવી રહી છે અને બાળકોના જીવના જોખમ ઊભા થાય તેવા પ્રકારે બાળકોને અભ્યાસ અપાવવામાં આવતો હોવાનો આક્ષેપ થયો છે. વાલીઓ પણ જો અવાજ ઉઠાવે તો તેમના બાળકોને સ્કૂલમાંથી છૂટા કરી દેવા માટેનો પણ ભય તેમને સતાવી રહ્યો છે. એટી શાહ આયુર્વેદિક હોસ્પિટલમાં સ્કૂલ ચલાવવામાં આવે છે, જેનું ભાડું માસિક 55,000 રૂપિયા ટ્રસ્ટને ચૂકવવામાં આવતું હોવાનું પણ ધ્યાને આવ્યું હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે સરકાર તરફથી ટ્રસ્ટીઓને જો જમીન આપવામાં આવી હોય તો પ્રથમ દ્રષ્ટિએ સરકારની શરતોનો ભંગ કરી ટ્રસ્ટીઓએ પોતાના ફાયદા અને આર્થિક લાભ માટે શાળા સંચાલકો સાથે ષડયંત્ર રચી અને શિક્ષણના નામે રૂપિયા કમાવા માટે ટ્રસ્ટીઓએ જ ટ્રસ્ટીની કેટલીક મિલકતના રૂમો ભાડેથી આપી ગંભીર પ્રકારનું કૃત્ય કર્યું હોવાના ગંભીર આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા છે. સ્કૂલ બંધ કરાવવામાં આવે અને બાળકોની સુરક્ષા કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીએ આક્ષેપ કર્યો છે કે છેલ્લા 4 વર્ષથી હોસ્પિટલમાં સ્કૂલ ચલાવવામાં આવતી હોય અને ભરૂચ જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ સમિતિ વિભાગ ઊંઘતું રહેતું હોય તે ગંભીર બાબત હોવાના આક્ષેપ સાથે સમગ્ર આવેદનપત્ર પણ શિક્ષણ મંત્રી સુધી પહોંચાડવામાં આવ્યું છે.
ભરૂચમાં ઝાડેશ્વર રોડ ઉપર શબરી સ્કૂલ, જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, ઘણા વર્ષોથી ત્યાં ચાલી રહી છે, પરંતુ એ જ સ્કૂલની ગેરરીતિ સામે જ એક બિલકુલ આયુર્વેદિક એક હોસ્પિટલ છે. એના હોસ્પિટલના જે રૂમ છે, એ રૂમની અંદર સ્કૂલની જગ્યા છોડી અને રૂમ ભાડે રાખી અને ત્યાં આગળ નાના ભૂલકાઓને જુનિયર કેજી, સિનિયર કેજી કરાવવામાં આવી રહ્યું છે. આવું એક મીડિયાના અહેવાલથી બહાર આવ્યું સમગ્ર પ્રકરણ ને ત્યાર પછી ખબર પડી કે ફાયર એનઓસી, do permission વગર આ સ્કૂલ અત્યારે ચાલી રહી છે. તો તાત્કાલિકના ધોરણે સ્કૂલ અત્યારે ટેમ્પરરી તો એ લોકોએ સીલ કરવામાં આવી છે, પરંતુ આજ રોજ આમ આદમી પાર્ટી ભરૂચ જિલ્લા સંગઠન દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આવી રીતે જો ગેરરીતિ સ્કૂલો ચાલતી રહેશે તો બાળકોના ભવિષ્યનું શું? બાળકોના જે સ્વાસ્થ્ય છે એની સાથે પણ આ લોકોને કોઈ પડી નથી. તો આવા લોકો સામે જે કંઈ પણ કડકમાં કડક પગલાં લેવાના થતા હોય એ આપશ્રી દ્વારા લેવામાં આવે એવી અમે રજૂઆત કરવા માટે આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવ્યા.